નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત તમારું હાર્દિક સ્વાગત છે Naukri Guruji યુટ્યુબ ચેનલના એક નવા અને મહત્વપૂર્ણ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે પોલીસ ભરતીને લઈ એક ખૂબ જ ગંભીર અને ચેતવણીરૂપ સમાચાર સામે આવ્યા છે. પોલીસ ભરતી માટે ગેરલાયક ઠેરવવામાં આવેલા ઉમેદવારોની યાદી ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા અધિકારિક રીતે જાહેર કરી દેવામાં આવી છે મિત્રો. તો આપણે મિત્રો અહીં સરળ શબ્દોમાં સમજીએ તો જો આ યાદીમાં ભૂલથી પણ તમારું નામ હશે તો તમે આગામી 3 વર્ષ સુધી, હા મિત્રો, 3 વર્ષ સુધી કોઈ પણ સરકારી ભરતી માટે ફોર્મ ભરી શકશો નહીં અને જો ફોર્મ ભરશો તો તે આપમેળે રદ કરી દેવામાં આવશે સરકાર દ્વારા. એટલે મિત્રો, આ વિડીયો અંત સુધી ધ્યાનથી જુઓ અને ખાસ કરીને તમારું નામ ચેક કરો છે કે નહીં. હવે મિત્રો, આ બધું ક્યારથી શરૂ થયું? તો એનો ઓફિશિયલ સર્ક્યુલર છે આપણી ભરતી માટે કે પરિપત્ર તારીખ છે 14/1/2026. એમાં મુદ્દો હતો લોકરક્ષક કેડર 2021-22 ભરતી પ્રક્રિયા દરમિયાન ગેરરીતિ. એટલે રાજ્ય સરકાર દ્વારા તે ઉમેદવારોને 3 વર્ષ માટે ગેરલાયક ઠેરવવામાં આવ્યા હતા. કુલ 37 ઉમેદવારો પર પ્રતિબંધ લાગ્યો હતો ગુજરાતમાં. હવે આ નિયમ શું કહે છે? તો જાહેરાત ક્રમાંક છે GPRB/2026, મુદ્દા નંબર 4.20 મુજબ જો કોઈ ઉમેદવાર અગાઉ કોઈ સરકારી ભરતીમાં ગેરરીતિ બદલ ગેરલાયક ઠર્યો હોય તો તે ઉમેદવાર આ ભરતી માટે પણ લાયક ગણાશે નહીં. એટલે અગાઉ જે ગેરલાયક છે તે આ ભરતી માટે પણ લાયક ગણાશે નહીં. હવે ભરતીના કોઈ પણ તબક્કે આ બાબત બહાર આવશે તો ઉમેદવારી રદ થશે, પસંદગી થઈ હશે તો પણ તે રદ કરવામાં આવશે મિત્રો. હવે આપણે આગળની વાત કરીએ તો હાલની ભરતી પર અસર છે. જે 7 ફોર્મ છે તે રદ કરવામાં આવ્યા છે મિત્રો. જો 37 ગેરલાયક ઉમેદવારો હતા તેમાંથી 7 ઉમેદવારો એવા હતા જેને હાલની પોલીસની ભરતી 2026માં ફરીથી ફોર્મ ભર્યા હતા. એને એમ હશે કે આ લોકોને ખબર નથી, પણ પરિણામ એ આવ્યું કે આ 7 ઉમેદવારોના ફોર્મ તાત્કાલિક રીતે રદ કરી દેવામાં આવ્યા છે મિત્રો. હવે ગેરલાયક ઉમેદવારોની યાદી છે, એમાં યાદીમાં શું છે? તો કે ઉમેદવારનું નામ, એપ્લિકેશન નંબર અને કન્ફર્મેશન નંબર, આ 3 વસ્તુ સામેલ છે. ખાસ કરીને તમારું નામ ધ્યાનથી ચેક કરજો મિત્રો. મારી સલાહ, આ ભૂલ ક્યારેય ન કરતા. મારા અનુભવ મુજબ એકવાર ઓફિશિયલી ડિસ્કોલિફાય થયા પછી છુપાવીને ફોર્મ ભરવું પણ ખૂબ જોખમી હોય છે મિત્રો, કારણ કે ડાટા ક્રોસ વેરિફિકેશન થાય છે. ભવિષ્યમાં વધુ કડક કાર્યવાહી પણ થઈ શકે છે મિત્રો. હવે શું કરવું? એટલે ફાઇનલ એડવાઇસ, જો તમારું નામ યાદીમાં નથી તો નિશ્ચિત રહો, તમારી તૈયારી ચાલુ રાખો. જો તમારું નામ યાદીમાં છે તો 3 વર્ષ સુધી કોઈ પણ સરકારી ભરતી માટે ફોર્મ ન ભરો, જેથી કરીને જોખમ ઊભું ના થાય. હવે જય હિન્દ. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો લાઈક કરો, ચેનલને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.